સોનગઢ કોલેજના ચોવીસમા વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમમાં કાર્યક્રમના ઉદઘાટક તરીકે શ્રી નરેન્દ્રભાઈ યુ ગામિત નિવૃત્ત સંયુક્ત સંજીવ શ્રી ગુજરાત સરકાર સાથે અતિથિ વિશેષમાં વાસદા બીએડ કોલેજના આચાર્ય દિલીપભાઈ ગામિત સોનગઢ સાયન્સ કોલેજના આચાર્ય મિતાબેન ઉજ્જવળ કોલેજના આચાર્ય ભાણિયાભાઈ અને નિઝર કોલેજના આચાર્ય રાકેશભાઈ ગામિત સાથે પૂર્વ વિદ્યાર્થી સંઘના પ્રમુખ જબર પઠાણ અને મોટીવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે મોટી સંખ્યામાં અન્ય મહેમાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા તમામનું સ્વાગત સર્વપ્રથમ કોલેજના આચાર્ય શ્રી રાજેશભાઈ પટેલ દ્વારા અને સાલ ઉઢાડીને કરવામાં આવ્યું હતું એમણે વિદાય લઈ રહેલા તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી તે સાથે સમગ્ર વર્ષ દરમિયાન રાજ્ય કક્ષાએ રાષ્ટ્રીય કક્ષાએ અને યુનિવર્સિટીમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું તથા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રભાઈ ગામીતે પણ આવનાર સમયમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરની પરિસ્થિતિ સમજીને સરકારી પરીક્ષાઓ પાસ કરવામાં અને ભવિષ્ય ઉજ્જવળ બનાવવા તરફ વધુ ધ્યાન આપે તે માટે અપીલ કરી હતી ત્યારે ઉડાન મોટીવેશનલ ગ્રુપના મોટીવેશનલ સ્પીકર અને સોનગઢની ન્યૂઝ ચેનલ ગુજરાતના ખબરીલાલના પત્રકાર ડોક્ટર બિંદેશ્વરી શાહે પૈસા એ જિંદગી નથી પણ જિંદગી જીવવા માટે ખૂબ જરૂરી છે અને આજે તમે આ કોલેજ પૂર્ણ કરીને બહાર જશો ત્યારે જીવનભર તમને કોલેજ અને કોલેજના મિત્રો યાદ રહેશે કારણ કે જીવનમાં મળવાની ખુશી થાય કે ના થાય છૂટા પડવાનું દુઃખ જરૂર થાય છે કઈ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી કાર્યક્રમમાં વિધાનસભા સત્ર ચાલુ હોવાને કારણે ઉપસ્થિત ન થઈ શકેલા એકસો બોતેર નિઝર વિધાનસભાના શ્રી જયરામભાઈ ગામિતે તમામ વિદ્યાર્થીઓને ટેલિફોનિક શુભકામનાઓ પાઠવી હતી ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર નીલિમા ચૌધરી અને પ્રોફેસર અંજના ગામિત દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું સાથે જ આઈક્યુએસસી કોર્ડિનેટર પ્રોફેસર પ્રતિમા ગામિતે કોલેજનો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો ક્યારે વિદ્યાર્થીઓ પણ એકથી એક સાંસ્કૃતિક રૂપિયો રજૂ કરી મહેમાનો અને અન્ય વિદ્યાર્થીઓને પ્રભાવિત કર્યા હતા ત્યારે ચેનલ વતી પણ સૌને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ રિપોર્ટર કલ્પેશ વાઘમારે તાપી સરકારી વિજ્ઞાન અને આ વાણિજ્ય કોલેજ સોંગઠના આઈપીએસસી સભ્ય આજના ચોવીસમાં વાર્ષિક મહોત્સવ દરમિયાન પીવાયબીના સીવાય બીપોરના વિદ્યાર્થીઓનો બીજા સમારંભ પણ છે મોટા ભાગે આ કોલેજમાં આદિવાસી વિદ્યાર્થીઓ જે ભણાય છે એ વિદ્યાર્થીઓને ખાસ કરીને ટીવાઈના વિદ્યાર્થીઓને મારે ખાસ વિનંતી મેં હું જાહેરમાં પણ અહીંયા બોલું છું કે ભણવાનું તમે ચાલુ રાખો આપણા વિષયમાં મહેનત કરી આગળ વધો અને કેરિયર બનાવો એ જ કહ્યું ધોરણ ભણવાનો અટકશો નહીં કારણ કે હવે આ તમારી પેઢી લગભગ આગળ વધી રહી છે અટકવાનું નથી આગળ ભણવાનું છે અને આ સ્વાળા માટે મેં ખાસ એ વિનંતી કરું છું કે ઇતિહાસ હોય ભૂગોળ હોય આ સોશિયોલોજી હોય ઇંગ્લિશ હોય સંસ્કૃત હોય હિન્દી હોય આપના વિષયમાં માસ્ટરી મેળવો અને આગળ ભણો એમાં બે તબક્કો સૌથી વધારે એક સરકારી નોકરી અને બીજી ટીચરની નોકરી આ એ બે નોકરી એવી છે કે તમારા માટે ખુલ્લી છે પરંતુ એ એકદમ ફિયર્સ કોમ્પિટિશન છે ફિયર્સ કોમ્પિટિશનમાં તમારે એ ફિલ્ડર ઇન્સ્ટિટ્યુટ ડેવલપ કરવી પડશે તો જ ચોક્કસો ટકી શકાશે નહીં એટલે મારે આદિવાસી વિદ્યાર્થીઓને અને આદિવાસી વાલીઓને ખાસ મારે વિનંતી છે કે તમે તમારા બાળકને ભણાવવાની ચાલુ રાખો હું ડોક્ટર રાજેશ પટેલ આજે સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ સોનગઢ ખાતે ચોવીસમાં વાર્ષિકોત્સવ અને એના વિતરણ કાર્યક્રમ સાથે સાથે ટીવાઇ બીકોમના વિદ્યાર્થીઓને શુભેચ્છા સમારંભ યોજાયો હતો જેમાં આ આખા વર્ષ દરમિયાન અધ્યાપક શ્રીઓએ સ્લેટ નેટ પીએચડી થયા હોય સાથે સાથે વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે શિક્ષણિક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય તેવા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાઈ ગયો હતો સર તમામ વિદ્યાર્થીઓને વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને શું કહેશો આજે જે વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે એમના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો આજે વર્તમાન પરિપ્રેક્ષ્યમાં એઆઈનો જમાનો છે એની સાથે સાથે ફેસબુક ટ્વીટર સોશિયલ મીડિયામાં ન ખોવાઈ જતા સ્ટેટસ જોઈ જોઈને સમય પસાર ન કરતા પોતાનું સ્ટેટસ બનાવો જેથી આપણું સ્ટેટસ બીજા જુએ એવી પ્રેરણા બીજાને આપણે આપવાની છે કેમ કે વર્તમાન સમય એટલો કઠિન છે સ્પર્ધાનો છે અને એ સ્પર્ધામાં ટકી રહી અને આપણી ઉજ્જવળ કારકિર્દી બનાવવાની છે એટલે દરેક વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ઉજ્જવળ કારકિર્દી બનાવો સર પહેલાના વિદ્યાર્થીઓને આજના વિદ્યાર્થીઓને કેવી રીતે જોવું છું પ્રથમ પહેલાના વિદ્યાર્થીઓ જે સોશિયલ મીડિયાનો જમાનો તો નહોતો ત્યારે પુસ્તક હંમેશા વાંચવા માટે પ્રેરિત થતા હતા આજે વર્તમાનમાં ઇન્ટરનેટનો જમાનો છે હંમેશા વિદ્યાર્થીઓ ઇન્ટરનેટ સાથે રહી સોશિયલ મીડિયા સાથે રહી અને પુસ્તક નેટ ઉપર જોવા માટે અત્યારે તલ પાપડ અને એમાં સમય પસાર કરે છે પરંતુ ઘણી વખત ખોટું સાહિત્ય પણ એમાં આવી જતું હોય છે જેથી હું તો દરેક વિદ્યાર્થીને કહું છું કે તમે સ્પર્ધાત્મક પરીક્ષા જો પાસ કરવી હોય તો જીસીઆરટી અને એનસીઆરટી ધોરણ એક થી બાર ની દરેક પુસ્તક ગણિત હોય વિજ્ઞાન હોય સામાજિક સામાજિક વિજ્ઞાન હોય અંગ્રેજી હોય ગુજરાતી ગ્રામર હોય એ તૈયારી કરો તો હંમેશા એમાંથી જ પ્રશ્નો પૂછાતા હોય છે ઊંચી ફી આપી અને ક્લાસીસ કરવા કરતાં તમે જેટલું ભણશો એટલું રિવિઝન કરો અને જેનાથી તમારી ઉજ્જવળ કાર્તિક છે તમે કોઈ પણ પરીક્ષામાં સફળતા પ્રાપ્ત કરી શકશો જી સર મારું નામ દિવ્યા કુમારી અલભાઈ છું બેન આજે વિદાય લઈ રહ્યા છો કોલેજમાંથી માંથી ના વિદ્યાર્થી તરીકે શું કહેશો સ્ટાફ વિશે શું કહેશો સ્ટાફે હંમેશા અમને મદદ કરી છે તથા આગળ વધવા માટે પ્રોત્સાહન કર્યા છે સાથે સાથે આગળ વધવા માટે એ લોકો અમને સતત મહેનત પણ કરાવતા હોય છે અને અમને સતત માર્ગદર્શન પણ પૂરું પાડતા હોય છે કેવી યાદો રહ્યા ત્રણ વર્ષમાં પહેલા તો આવ્યા હતા અમને લાગ્યું કે ક્યારેક કોલેજ પૂરી થશે પણ હવે જયારે અમે વિદ્યા લઈ રહ્યા છીએ ત્યારે અમારું હૈયું રડે છે કે અમારે અહીંથી જોવું નથી કારણ કે ગુરુજી સાથે એવી લાગણી અમે બંધાઈ ગયા છીએ કે અમને અહીં આ કોલેજ છોડવાની ઈચ્છા નથી થતી ત્રણ વર્ષમાં સૌથી યાદગાર ટીચર પ્રોફેસર કોણ રહી ગયા સૌથી યાદગાર તો અમને અમારા કોલેજના પ્રિન્સિપલ પ્રિન્સિપાલ સર જ છે કારણ કે અમને સતત પ્રોત્સાહન કરે છે આગળ વધારવા માટે સતત એનો અમારી મદદ પણ કરે છે કોઈ એવી એવી બેનપણી કે જેને છોડવાની ઈચ્છા નથી થતી બેનપણીઓ તો ઘણી બધી છે અને એમને આવે છે ત્યારે પણ અમને જે મહેસૂસ થયું એ જ આજે કોલેજ જઈએ છીએ ત્યારે મહેસૂસ તમારી સાથે વિદાય લઈ રહેલા તમામ વિદ્યાર્થીને શું કહેશો બસ એટલું જ કહેવા માંગીશ કે આ એક અંત નથી પણ આ લાઈફમાં કંઈક આગળ કરવા માટેનો એક આરંભ છે આપનું સપનું શું છે મારું સપનું એક કલેક્ટર બનવાનું છે જીવન ગમે છે તમને એનું કોઈ કારણ આપવું હોય તો એક કારણ શું આપશે એવું કયું કારણ છે જે જીવન માટે જીવા માટે તમને ગમે છે જીવન ભગવાન ભેટ છે અને આપણે એને જીવવું છે છે ભલે આવે પણ તો તો બે હોય સુખ જવન કર્યા કરે છે પણ એનાથી આપણે હારી માં જોવું જોઈએ જી આપને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના મારું નામ પ્રજાપતિ સાગર કુમાર મનેશભાઈ આજે ટીવાય પૂરું કરીને જયારે વિદાય લઈ રહ્યા છો ત્યારે કોલેજ શું કહેશો આજ કહેશું કે કોલેજ વાળા કે અમે બીજી જે પણ જગ્યાએ જશું તમારું નામ રોશન કરું તમારા સાથી વિદ્યાર્થી મિત્રોને શું કહેશો મારા સાથી મિત્રો કે આપણે સૌ આજે ભલે કોલેજ છોડીને જતા છે પરંતુ આગળ જ્યારે પણ કોલેજને જરૂર પડે આપણે સૌ આગળ વધીએ એવું પ્રયાસ કરશું તમારું જીવનનું સપનું શું છે મારું સપનું ટીચર બનવું આપ આપના જેવા જે વિદ્યાર્થીઓ અત્યારે મહેનત કરી રહ્યા છે એમણે કઈ રીતે મહેનત કરવી જોઈએ મારા ચાથી ઓનલાઈનનો સદઉપયોગ કરીને તેમજ ટીચરો સર જે સારી રીતે આપણને ભણાવવા ઈચ્છે છે એ લોકોનો સારી રીતે ઉપયોગ કરીને આપણે કોલેજમાં ત્રણ વર્ષમાં સૌથી સારી યાદ શું રહી કોલેજમાં તો અનેક એવી યાદ છે જે ખૂબ સારી છે આ કોલેજ ને કઈ રીતે યાદ કરશો લાઈફમાં કોલેજના તો અનેક રીતે જેમ કે શિક્ષણના રીતે પણ કોલેજ યાદગાર રહેશે પ્રતિયોગિતા રીતે પણ કોલેજ યાદ રહેશે અમને હર ફરવા લઈ જવા માટે પણ યાદ રહેશે ને સારા કામો શીખવાડવા માટે પણ યાદ રહેશે જી આપને ખૂબ ખૂબ શુભકામના વૈષ્ણવ